હાય ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે અમે સાંજે વિડીયો કર્યો છે ચાલુ.
અને રાહીને અમારે થઈ ગઈ છે આંખ
ફૂટી ગઈ.
આંજણી ફૂટી ગઈ છે, હવે રેડી થઈ જશે એવું લાગે છે. પછી કોને ખબર આમાં કરાઈ દુખે છે માથી હવે?
આ તો અરે પપ્પા, તમે હું પ્રશ્ન તમને ખબર? એ પપ્પા, તમે કહેતા હતા ને ખટુમડા લેવો લેવા.
હા, એ રહ્યા ખટુમડા છે જ, અહીંયા પડ્યા જ છે.
હાશ, પૂરા થઈ ગયા તો પપ્પા ખટુમડા લાવી ગયા.
હા હા હમ કાંઈ નહીં, બોલ.
પપ્પા, આજે તમારે તમે પપ્પા તમે કે ઓલી ઓલી સેવ તમે ખાઓ, એને તમે નાના હતા તે તમે એને મેગી કહેતા.
હમ હા, અમારી મેગી, mithi meggi.
હવે આ નવ પેલા અમે ખાવી અત્યારે એવી મેગી આવતી, અમે ખાવી એવી મેગી આવતી.
હે, એવી મેગી ન આવે ને, એવી મેગી ત્યારે નહોતી મળતી.
હવે હવે અમે અમે હું નાની હતી એ ત્યારે આવવા માંડી.
હા, ત્યારે તો આવવા માંડી, દીદી હતી ત્યારે આવતી હતી. થોડીક બનાવજે, બહુ નહીં
પપ્પા, મારું લોહી કેવું મીઠું છે તો મસ્ત બધા પી જાય.
તો મીઠું હોય તો પીજે. તાર મમ્મીનું મીઠું છે એટલે પીવે જ ને.
મારું એનથી વધારે તો તો મારું બધું.
<laughs> એવું થાય.
પપ્પા, મારે આજ ભેળ બનાવી છે ને તમારે.
હા હા હમ
પપ્પા, તમારે ભેળ આવશે કે સેવ?
મારે સેવ, પછી થોડીક ભેળ ખાય હું.
આજે
આજે મારી mithi meggi બનાવી છે.
આજે મારી mithi meggi બનાવી છે.
હા
પપ્પા, મમ્મી આજે છે ને મને દિવાળી પછીનું જેટલું હતું એ બધું પૂછ્યું ને તો મને બધું આવડી.
હમ હમ બધું આવડી ગયું તો હોશિયાર લે માં દીકો. હમ બધું આવડી જવું જોઈએ માં દીકો, એને હોશિયાર કહેવાય છોકરો.
પપ્પા, મને પપ્પા બધું ઊંધું થાય તો મને કોમ્પ્યુટરમાં એમ હતું ને, જ્યારે એમ હતું ને મને આવડે છે, મને બધું આવડે છે, ત્યારે ગોળ ઊંધો એકડો લખતા નહોતા આવડતું.
હમ
અને જ્યારે એમ છે ને મને કોમ્પ્યુટરમાં કાંઈ નથી આવડતું, મેં કીધું તું ને તે દી, અત્યારથી હવે બધું આવડે મને તે દિવસ.
તો સારું કહેવાય ને માં દીકો, ન કહેવાય?
પપ્પા, ઊંધું કેવું થાય હવે એમ જ કહું, મને નથી આવડતું એટલે બધું આવડી જાય.
હા, એટલે મજા આવી જાય તને.
મને અંગ્રેજી સ્પેલિંગ નથી આવડતા, પણ મને ઘોડાનો, એલિફન્ટનો, કેટનો, કૂતરાનો, કાવનો, પીગનો મને સ્પેલિંગ આવડી ગયા.
હા, સરસ લ્યો, સારું કહેવાય ને મારા દીકો, બધા આવડી ગયા તો. હે
પપ્પા, મને આજે અડધા નથી આવડતા.
હા, ભલે ને પછી આવડી જાય ને મારા દીકો, એમનું તો કઈ ન ખબર પડે ને. હમ હા
એક કહું, મને છે ને વિમાનનો નથી આવડતો.
હમ કેનો નથી આવડતો?
પેલા સત્ર દિવાળી પહેલાનો આવતો વિમાનનો અને હેલિકોપ્ટરનો પહેલી દિવાળી પહેલા આવતો, બધાને આવડી ગયો, મને નહોતો આવડતો.
હા
એમાંથી અડધા એવા છે નથી આવડતો, મારો સાથ દીધો એ લોકોએ. હાય ફ્રેન્ડ્સ, તો ચાલો જમવા, પછી આપણે થોડીક વાતો કરશું, મજા આવશે પછી. હાલો આપણે પેલા જમ લઈએ. હાલો જલ્દી, હાલો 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 જલ્દી.
હા, હાલો હાલો.
હાય ફ્રેન્ડ્સ, તો આજે અમે છે ને જમીન ઉપર થઈ ગયા હતા અને જમીન અમે છે ને પપ્પા ક્યાં ગયા હતા?
કતારગામ.
કતાર ગામ બેસવા ગયા હતા.
હમ.
કતાર ગામ ગયા હતા આપણે,
તો શું કહેવાય એને, કતારગામ નો કહેવાય તો?
પણ કતાર ગામ ગયા હતા.
હમ.
પપ્પા, તમે એવું કરો, વીડિયો ચાલુ તો હોય ને તમે વાતુમાં સડી જાઓ.
તાર મમ્મી પૂછતી, મારે જવાબ તો આપવાનો મારા દીકરો.
મમ્મી, વીડિયો ચાલુ હોય ત્યારે પૂછવાનું તારે
હા, તો એને એવું જ હોય, બીજું શું કરવાનું કે?
નાખે.
હમ, બોલો.
પપ્પા, ઓય જો, મારો વાંક છે કે મમ્મીનો, તમે કહેજો પેલા.
હમ. હમ.
જો, અહીંયા છે ને સિક્કા પડ્યા હતા શેટી ઉપર તમારા, હે તો મમ્મી શેટી ખસેડી દીધી તો સિક્કા પડી ગયા.
હમ. હમ.
એમાંથી આ એક સિક્કો પડ્યો તો મેં લઈ લીધો ને હું નીચે જાય શકું, શેટીની જાય શકું.
હા.
તો મમ્મીને એટલી ન ખબર પડે કે ઈ સિક્કા લઈ લે.
હા.
મને એમ કે તો તને ન ખબર પડે.
<laughs> નહીં, નાની નાની વાતોમાં શું મારી દીકરો એવું કરવાનું? હમ.
તમે પપ્પા નો તમે હોય ને ત્યારે જ મમ્મી કીધા છે ને તમે કહો હા ભાઈ હા, હા ભાઈ હા, હા ભાઈ હા.
હમ, તો શું કેવું?
એટલે તમે ખીજા નહીં મમ્મી.
<laughs>
પપ્પા, મમ્મી તમે વહી જાઓ ને ત્યારે જ મમ્મી મન ખીજાય.
હમ. હમ. એવું તો મારો દીકરો હાલતું હોય, તને એમ લાગે બધા.
જો જો, બોયલા ફ્રેન્ડ, બોયલા ને, બોયલા ને ફ્રેન્ડ.
તો એમ જ બોલવાનું, તો હું કહું તને?
હવે તમે કઈ ભૂલો છો? જાઓ લઈ આવો, જાઓ.
ભૂલતા
આ બધા પલાળ દે જાઓ
જાઓ, બદામ પલાળ દે. હાલો, બદામ પલાળ દે.
સામે.
હમ.
પોસે કે લાગતું નથી આના તો.
હમ. શું કે?
આડી આવ્યા ને તાર વિડિયો બનાવો ને અમને શું જારો હોય ત્યારે બનાવો ત્યારે જ. અને એટકી ચડાવવું છે, વિડિયો કરવો હોય ત્યારે જ આવવું હોય ત્યારે. મમ્મી જેવી છે એટકી. પપ્પા આવું મોટું કરે.
તારું જ મોઢું સીધું રાખીને એક ઝાપટ પડી જાય ને આગળ હરખાઈ નહીં.
હા, હાલો, એકને ખીજાય એક રીહે. રિહાવાનું ચાલુ અમારા ઘરમાં, રિહાવાનું બહુ. આને કંઈક કહેવાય તો રીહે જાય, આને કંઈક કહેવાય જાય તો રીહે જાય.
આ કરો.
આમ બીજા.
અને પપ્પાને કઈ કેવી ને આખો દી આમ હોય.
હમ. હમ. હમ.
પપ્પાને કઈ કેવી ને આમ આખો દી આમ.
હમ.
હા ભાઈ હા, હા ભાઈ હા, હા હા ભાઈ હા, હા હા ભાઈ હા, હા ભાઈ હા.
મારું ઓછું લાવો. હમ.
હાય ફ્રેન્ડ, તો અમે કતર ગામ જોયા હતા, અમે પછી આવી ગયા છીએ તો થાકી ગયા છીએ. તો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. બાય, ગુડ નાઇટ, નેક્સ્ટ વિડીયોમાં મળશું.